હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને Mahuva Onion Rate Channelની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં ગિરના શેડની સામેની સાઈડમાં, કેમ કે અહીંયા થાય છે લાઈવ સફેદ ડુંગળીની હરાજી. મિત્રો, આજે વાર છે બુધવાર, તારીખ છે ઓગણીસ અગિયાર બે હજાર ને પચીસ. આજની લાલ ડુંગળીની આવકની વાત અત્યારે કરું તો આઠ હજાર પાંચસો ઠેલી પ્લસ અને સફેદ ડુંગળીની આજની આવકની વાત કરું તો દસ હજાર પાંચસો ઠેલી પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે. મિત્રો, રોજની જેમ આ વિડીયોમાં આપણે બંનેના બજાર ભાવ જોવાના જવાના છીએ, સફેદ અને લાલ ડુંગળીના. વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો. ચેનલમાં પહેલી વાર હો, નવા હો તો ખાસ એક રિક્વેસ્ટ છે કે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને આ જ વિડીયો તમે ફેસબુકની અંદર જોતા હો તો આ પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં, કેમ કે મહુવા માર્કેટિંગ યાર્ડની હરાજીની વિડીયો તમને ડેઇલી બંનેમાં મળે છે. અને ખાસ દિલથી રિક્વેસ્ટ છે કે આ વિડીયો હર ખેડૂત સુધી શેર કરવા વિનંતી, જેથી કરીને એને ખબર પડે કે મહુવા માર્કેટિંગ યાર્ડમાં લાલ અને સફેદ ડુંગળીના બંનેના આ બજાર ભાવ ચાલી રહ્યા છે. તો ખાસ એક વિનંતી છે, શેર કરી દેજો. ચેનલમાં પહેલી વાર હો, નવા હો તો ખાસ કરીને જોડાઈ જાજો, બરોબર? કેવા રહેશે બજાર ભાવ લાઈવ હરાજીમાં જઈ ને એકડે એકથી તમને બધા વકલ બતાવવાની કોશિશ કરું છું.
હાલો આપી જોડી માન. એકસો ને વીસ રૂપિયા, એકસો એકવીસ, બાવીસ, ચોવીસ, ચોવીસ, ત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, ચુમ્માલીસ, એકસો ને એકસો ચુમ્માલીસ, એકસો ને ચુમ્માલીસ રૂપિયા, ચુમ્માલીસ, ચુમ્માલીસ, ચુમ્માલીસ રૂપિયા ને પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણ પચાસ, એકસો ને પચાસ રૂપિયા, પચાસ, પચાસ રૂપિયા, એકસો પચાસ,
કેટલા ને કેટલી થેલી છે બેટા?
હા લંબો,
પચાસ, પચાસ રૂપિયા ને બોલો ભાઈ કોઈને એકસો પચાસ, એકસો પચાસ, પચાસ રૂપિયા ને ત્રણ વાર શ્રીરાજ.
એકસો પચાસ રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો મિત્રો, વકલની ક્વોલિટી. વીસ કિલોનો ભાવ ગયો છે એપીએમસી મહુવા.
રૂપિયા એકસો વીસ, એકસો ને વીસ રૂપિયા, વીસ, વીસ રૂપિયા, એકસો વીસ, એકસો ને વીસ રૂપિયા, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ત્રીસ, એક બત્રીસ, એકસો ને બત્રીસ, એકસો બત્રીસ, બત્રીસ રૂપિયા ને ત્રણ વાર પૂજા.
મિત્રો, એકસો ને બત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે. નવી ડુંગળી છે, જોઈ શકો છો, વીસ કિલોનો ભાવ ગયો.
એકસો ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, બાવન, ચોવન, ચોપન, અઠ્ઠાવન, સાઠ, એકસો બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, સિત્તેર, એકો બોતેર, તોતેર, ચુમ્મા, પંચાવન, બોતેર, સત્તેર, અઠ્યોતેર, એંશી, એકાશી, બ્યાસી, પંચ્યાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, છન્નું, અઠ્ઠાણું, બસો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, બસો ને પાંચ રૂપિયા, પાંચ, છ, સાત, આઠ, આઠ, બસો ને આઠ, આઠ રૂપિયા ને બોલો કઈને આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, બસો સત્તર, સત્તર રૂપિયા ને ત્રણ વાર નેક્સેસ.
મિત્રો, બસો ને સત્તર રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો આ વકલની ક્વોલિટી.
એકસો ને એંશી રૂપિયા, વીસ, બસો વીસ, બસો વીસ, વીસ રૂપિયા ને બોલો ત્રણ વાર
બસો ને વીસ રૂપિયા ભાવ આવ્યો આ વકલનો.
બસો બસો રૂપિયા અગિયાર, બસો બાર, બસો ને બાર રૂપિયા તેર, ચૌદ, એકવીસ, બાવીસ, બસો ને બાવીસ રૂપિયા બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, બસો ને છવ્વીસ રૂપિયા છવ્વીસ, છવ્વીસ છવ્વીસ રૂપિયા ને બોલો ત્રણ વાર નેક્સ્ટ.
સારું છે ભાઈ, બોલો ભાઈ. હાલો ભાઈ.
મિત્રો, બસો ને છવ્વીસ રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો.
હાલો ની આવી જોડી માન. એકસો ઓગણત્રીસ. હાલો આવી જોડી માન. બસો રૂપિયા બસો, બસો રૂપિયા બસો એક, બસો ને એક રૂપિયા એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બસો ને એકવીસ રૂપિયા એકવીસ, બસો એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, સત્યાવીસ, બસો ને સત્યાવીસ રૂપિયા સત્યાવીસ,
હાલો, પાછળ નહીં હો ભાઈ.
બસો ને સત્યાવીસ રૂપિયા સત્યાવીસ, બસો સત્યાવીસ, સત્યાવીસ રૂપિયા ને બોલો ભાઈ કોઈને સત્યાવીસ ત્રણ વાર ને એકસો
બસો ને સત્યાવીસ રૂપિયા ભાવ આવ્યો છે આ વકલનો.
હાલો મિશમભાઈ, ચોત્રીસ થેલી.
એકસો ને સાઠ રૂપિયા સાઠ, એકસો સાઠ સાઠ રૂપિયા ને એકસો પાંચ પાંચ સાત છ સાત સિત્તેર એક બોતેર પંચોતેર, એકસો પંચોતેર છોતેર સત્તર અઠ્યોતેર એંશી એકાશી બ્યાસી ચોરાશી પંચાસી સત્યાસી અઠ્યાસી નેવું નેવું એકસો ને નેવું નેવું રૂપિયા ને ત્રણ વાર નેક્સ્ટ.
સારું છે દાદા. સારું છે જીતુભાઈ.
ત્રણ નવી ડુંગળી છે, જોઈ શકો છો. એકસો ને નેવું રૂપિયા ભાવ આવ્યો છે, વીસ કિલોનો ભાવ ગયો છે. એપીએમસી મહુવા.
એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતા બેતા તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ એક પાંચ છ અઠ્ઠા સાઠ એકસો બાર પાંચ સાત આઠ સિત્તેર એક બોતેર તોતેર ચુમ્મા પંચાવન સત્તર અઠ્યોતેર એંશી એંશી રૂપિયા એંશી એકસો એકાશી બ્યાસી ત્રાસી ચોરાશી ચોરાશી એકસો ને ચોરાશી ચોરાશી રૂપિયા ને બોલવો ત્રણ વાર નેચર. ખોટી વાત નથી.
એકસો ને ચોર્યાસી રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વકલની.
બસો બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર બસો ને તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એક બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ બસો ને છત્રીસ બસો ને છત્રીસ રૂપિયા છત્રીસ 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 રૂપિયા ને બોલું કોઈને છત્રીસ ત્રણ વાર ધીરેન.
મિત્રો, બસો ને છત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે. આ વકલની ક્વોલિટી જોઈ શકો છો. વીસ કિલોનો ભાવ ગયો છે એપીએમસી મહુવા. ડ્રોન લેવો છે
હાલો આવી જોડી માન.
ઊંચો રે એમ.
તારે નો નીકળે.
એકસો વીસ, એકસો ને વીસ રૂપિયા વીસ વીસ રૂપિયા એકસો વીસ એકસો ને વીસ રૂપિયા વીસ એકસો ને વીસ રૂપિયા વીસ વીસ રૂપિયા એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ એકસો ને એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા ને ત્રણ વાર પૂજા.
એકસો એકત્રીસ રૂપિયા મિત્રો નવી ડુંગળી છે સફેદ.
હાલોની ડુંગળી વીસ એકવીસ એકસો ને એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ એકસો ને છવ્વીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ રૂપિયા ને સત્યાવીસ સત્યાવીસ રૂપિયા ને ત્રણ વાર
ડુંગળી છે, બદલો નથી, બોલો ભાઈ. અત્યાવી કરો હે ભાઈ, લેની ભાઈ.
એકસો સત્યાવીસ.
બસો મૂકો. એસી રૂપિયા એસી એસી રૂપિયા એકસો એસી એકસો ને એસી રૂપિયા એસી એકસો એસી રૂપિયા એકાશી બ્યાસી પંચ્યાસી એંસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું સત્તર અઠાણું બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર બસો ને બાર રૂપિયા તેર બસો તેર ચૌદ
તમને નડીએ નહીં એટલે નહીં આવીએ.
હાલો દોસ્તાર નાખો
ચૌદ રૂપિયા બસો ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બસો ને એકવીસ રૂપિયા એકવીસ બસો એકવીસ એકવીસ રૂપિયા ને બોલું ભાઈ કોઈને એકવીસ ત્રણ વાર ને એકસો
સારું છે ભાઈ.
વીસ રૂપિયા નેકપા
મિત્રો આ વકલનો બસો ને એકવીસ રૂપિયા ભાવ આવ્યો છે. શું કહેવા માંગો છો?
સનકૃપા બસ સુપર હારા ભાવ આવી ગયા. ક્વોલિટી પ્રમાણે ભાવ હારા આવી ગયા.
એમ એમ હમ ખેડૂત તમે છો?
બસો એકવીસ રૂપિયાનો ભાવ હારો છે. ક્વોલિટી સારી છે. અત્યારે હવે કંતારમાં કર્યું
માલના ખેડૂત છે. શું શું કહેવા માંગો છો ભાઈ?
બસો એકવીસ રૂપિયા ભાવ મારે આવેલ છે. આમાં નવી ડુંગળી સમરિયાળા નંબર બે, સમરિયાળા નંબર બે ખાંભા.
નવી ડુંગળી છે ને? કયા ગામનો છે? કેટલું થાય મહુવા માર્કેટિંગ યાર્ડથી?
હવે માર્કેટિંગ યાર્ડથી ચાલીસથી પિસ્તાલીસ કિલોમીટર.
ચાલીસથી પિસ્તાલીસ કિલોમીટર. કેમ લાગ્યો ભાવ? બરાબર આવ્યો?
ભાવ તો બરોબર છે.
હે, તો વાંધો નહીં.
એકાવન બાવન ચોવન ચોપન અઠ્ઠાવન સાઠ એકસો બાસઠ પાંસઠ સાત હજાર સિત્તેર એકો બોતેર પંચાવન સિત્તેર અઠ્યોતેર એંસી એકાશી બ્યાસી એકસો ને બ્યાસી રૂપિયા બ્યાસી એકસો બ્યાસી બ્યાસી રૂપિયા ને ત્રાસી ચોરાસી પંચાસી સાસી સિત્તેર અઢી નેવું એકાણું બાણું ત્રાણું એકસો ને ત્રાણું રૂપિયા ત્રાણું એકસો ત્રાણું ત્રાણું રૂપિયા ને બોલવો ત્રણ વાર નેક્સ્ટ
આ તમારી આગળ તો ઊભો છે, એના જ છે. એકસો ને ત્રાણું રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો એ વકલનો.
વીસ વીસ રૂપિયા એકસો વીસ એકસો ને વીસ રૂપિયા વીસ વીસ રૂપિયા
હાલો સારું છે.
એકસો વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ એકસો અઠ્યાવીસ એકસો ને અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ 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 રૂપિયા ને ત્રણ વાર યાર
સારું છે.
એકસો ને અઠ્યાવીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, નવી ડુંગળી છે.
એકસો વીસ
બોલે રાખો બા, સારું છે.
એકસો ને વીસ રૂપિયા વીસ એકવીસ બાવીસ ચોવીસ ચોવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ એકસો ને પાંત્રીસ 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 રૂપિયા પાંત્રીસ પાંત્રીસ રૂપિયા છત્રીસ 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 રૂપિયા ને બોલો ભાઈ ત્રણ વાર
સારું છે દાદા. ઉભા રહો, ઉભા રહો. મીઠુભાઈ બોલે. એ દાદા ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
હાલો બે આગળ.
બસો રૂપિયા બસો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર પંદર સોળ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ
આ વકલનો શું ભાવ આવ્યો વડીલ?
આ કેટલા છે? એકો છત્રીસ, એકો છત્રીસ.
એકસો ને છત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે આ વકલ.
સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકસો બેતાલીસ તેતાલીસ.
એ સુરા હાલ સુરા નાખ આમાં જો.
એકસો તેતાલીસ બસો ને તેતાલીસ રૂપિયા તેતાલીસ તેતાલીસ રૂપિયા ને દાદા બોલું ભાઈ કોઈને તેતાલીસ તેતાલીસ રૂપિયા ને
હાલો સાઈઝ છે. ઉભા રહેજો વસંત દાદા, ઉભા રહેજો. લાવો લાવો બાપા, લાવો પાછળથી લાવો આગળ. હાલો આ સાઈઝ છે હો ભાઈ.
બસો તેતાલીસ
હાલો મેં સિલીગુડી પગી જાવ. ચાલો ને ભાઈ, હાલો સિલીગુડી.
તેતાલીસ બસો તેતાલીસ તેતાલીસ રૂપિયા ને બોલવો ત્રણ વાર દ્વારકેશ.
બસો ને તેતાલીસ. લે અનિલ, હાલે અનિલ,
હાલો આવી જો ડિમાન્ડ
લાવ થેલી લાવો. આપણે ક્યાં હોય, આપણે દીનો દુષ્કાળ છે. લાવો
એકત્રીસ મૂકો.
નેક્સ્ટ શું છે બધું આ?
એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ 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 રૂપિયા સત્યાવીસ સત્યાવીસ રૂપિયા સત્યાવીસ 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 રૂપિયા ના બોલો અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા તેત્રીસ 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 રૂપિયા બોલો ત્રણ વાર નેક્સ્ટ
અરે ભાઈ બીજા નો લે, બહાર નીકળજો હાલો. ઉભા રહેજો. નેક્સ્ટ નાખ હાલો, ઉભા રહેજો. હાલો સુપર છે, લાવો એક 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 ઉભા રહેજો. હાલો કેટલા છે? તેત્રીસ. લાવો
શું ભાવ આવ્યો ભાઈ?
બસો ને તેત્રીસ રૂપિયા ભાવ થયો છે.
હા હા
થોડી ક્વોલિટી થોડીક ખરાબ છે, ઉગી જાય છે.
હમ હમ
હાથ સારું હોત તો દસ વીસ રૂપિયા હજી વધારે આવત.
હમ
એ ક્વોલિટી સુધરતી જશે એમ ભાવ થતો જશે, બીજું કાંઈ નહીં. તો એમ આ છે નવી ડુંગળી છે.
નવી છે જૂની? નવી ડુંગળી.
હા, એકંદરે ભાવ સારો છે, વાંધો નથી.
ઓકે,
સફેદમાં સારું કહેવાય. થોડી ક્વોલિટી સુધરશે એમ ભાવ થતો જશે.
સુપર ક્વોલિટી છે મિત્રો.
હાલો આવી જો ડિમાન્ડ
નહીં એટલે હું તને પૂછું.
ફારૂકભાઈ. હાલો આવી જો ડિમાન્ડ બસો ને અગિયાર રૂપિયા અગિયાર અગિયાર એકાવન ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો એક ત્રણસો ને એક રૂપિયા એક એક રૂપિયો ત્રણસો એક ત્રણસો ને એક રૂપિયા એક એક રૂપિયો ત્રણસો એક બે ત્રણસો ને બે રૂપિયા બે ત્રણસો ને બે રૂપિયા ત્રણ.
માલ છે સુપર, એમાં કઈ ઘટે નહીં. હાલો દાદા હાલો, એક ધારો આવશે.
આ ધ્યાન રાખજો હવે. ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર ત્રણસો ને પંદર રૂપિયા પંદર ત્રણસો પંદર સોળ સોળ રૂપિયા ત્રણસો સોળ સોળ રૂપિયા ને સત્તર અઢાર ઓગણીસ ઓગણીસ ત્રણસો ઓગણીસ ઓગણીસ રૂપિયા ને બોલું ભાઈ કોઈને ઓગણીસ ઓગણીસ રૂપિયા ને વીસ ત્રણસો વીસ રૂપિયા વીસ ત્રણસો વીસ ત્રણસો ને વીસ રૂપિયા એકવીસ ત્રણસો એકવીસ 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 રૂપિયા ને બાવીસ ત્રણસો બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ ત્રણસો ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા ને ત્રીસ ત્રણસો એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ ત્રણસો છેતાલીસ રૂપિયા છેતાલીસ ત્રણસો છેતાલીસ છેતાલીસ રૂપિયા ને સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન છપ્પન અઠ્ઠાવન સાઠ એકસઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ ચોસઠ ત્રણસો ચોસઠ ત્રણસો ચોસઠ ચોસઠ રૂપિયા ને
સારું છે ભાઈ, સમજો સમજો. એક મિનિટ. સારું છે ભાઈ ભાવેશ કાકા. હાલ ભણા હાલ, એક ધારો આવશે. સમજો સમજો. માલ છે સુપર, એમાં કઈ ઘટે નહીં. સમજો સમજો, સારું છે. એક જ ધારો આવશે એમાં ભાવેશ કાકા. સમજો સમજો. માલ છે, સમજો સમજો.
ચોસઠ રૂપિયા ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણ સિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મો પંચોતેર ત્રણસો પંચોતેર રૂપિયા પંચોતેર ત્રણસો પંચોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી બ્યાસી ત્રાસી ચોરાસી પંચ્યાસી પંચ્યાસી ત્રણસો પંચ્યાસી પંચ્યાસી રૂપિયાના
સારું છે દાદા, વ્હાઈટ ને સોળો માલ સારું છે. અનિલ કાકા, સમજો સમજો,
પંચ્યાસી
સારું છે ભણા,
પંચ્યાસી રૂપિયા ત્રણસો પંચ્યાસી પંચ્યાસી રૂપિયાના છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું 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 રૂપિયાના બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું છન્નું છન્નું રૂપિયા છન્નું છન્નું રૂપિયાના બોલો છન્નું સત્તાણું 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 રૂપિયાના ત્રણ વાર વાર કે
સારું છે. હાલો ભાવેશ કાકા, સારું છે, આમાં કઈ ભૂલ નથી. વ્હાઈટ ને સોળો માલ છે.
મિત્રો, આ વકલનો ત્રણસો ને સત્તાણું રૂપિયા ભાવ ગયો છે. જોઈ શકો છો ક્વોલિટી, સફેદ હોનું છે એકદમ. ત્રણસો ને સત્તાણું રૂપિયા સારો ભાવ ગયો છે. એપીએમસી મહુવા વીસ કિલોનો ભાવ ગયો છે.
એકસો એકવીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા સત્યાવીસ સત્યાવીસ રૂપિયા એકસો સત્યાવીસ સત્યાવીસ રૂપિયા અઠ્યાવીસ રૂપિયા એકસો અઠ્યાવીસ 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 રૂપિયા અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ અઠ્યાવીસ ને ત્રણ વાર હાલી રહ્યા એકસો ને અઠ્યાવીસ રૂપિયા
હાલો, સારું છે.
એકસો ને અઠ્યાવીસ રૂપિયા ભાવ આવે છે મિત્રો જૂની ડુંગળીના.
એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર એંસી એકાવન બાર ચારસો પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠાસી નેવાસી નેવ્યાસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું ચોરાણું પંચાણું પંચાણું રૂપિયા પંચા પંચાણું છન્નું છન્નું રૂપિયા છન્નું છન્નું ને છન્નું રૂપિયા છન્નું છન્નું ત્રણ વાર ઇન્ડિયન
મિત્રો, નવી ડુંગળી છે, જોઈએ શું ભાવ આવે છે. શું ભાવ આવ્યો? ખાલી છન્નું. નવી ડુંગળી મિત્રો છન્નું રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો, છન્નું રૂપિયા વીસ કિલોનો ભાવ ગયો છે એપીએમસી મહુવા નવી ડુંગળી.
નેવું એકાણું રૂપિયા એકાણું એકાણું ને
મિત્રો, ખાલી એકાણું રૂપિયા ભાવ ગયો છે. નવી ડુંગળી છે, બંને વકલ જોઈ શકો છો.
બાવીસ બાવીસ રૂપિયા બાવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા એકસો ત્રેવીસ ત્રેવીસ ને ચોવીસ રૂપિયા એકસો ચોવીસ ચોવીસ રૂપિયા પચીસ પચીસ રૂપિયા એકસો પચીસ પચીસ રૂપિયા પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા એકસો છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ પચીસ રૂપિયા એકસો સત્યાવીસ સત્યાવીસ રૂપિયા સત્યાવીસ. ત્રણ વાર અક્ષરા એકસો સત્યાવીસ રૂપિયા એંસી રૂપિયા એકાસી પંચ્યાસી
આ કાર્ય મિત્રો, જૂની ડુંગળીના એકસો ને સત્યાવીસ રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો વકલની ક્વોલિટી.
બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ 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 રૂપિયા એકસો ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા ઓગણત્રીસ
શું
બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ.
હિંમત રાખો થોડીક, વાંધો નથી, રાખવાના એક
નહીં નહીં, આપી આપી આપી.
મિત્રો, એકસો ને તેત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે. જૂની ડુંગળી છે, જોઈ શકો છો. વીસ કિલોનો ભાવ ગયો છે એપીએમસી મહુવા.
સાઠ સાઠ રૂપિયા એકસઠ બાર પાંસઠ અડસઠ ઓગણસિત્તેર એકોતેર એકોતેર રૂપિયા એકોતેર બોલો એકોતેર ત્રણ વાર એ બી
મિત્રો, ખાલી એકોતેર રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો. આ વકલ ભીનો માલ છે થોડોક.
પંચાવન ચાલે છોતેર અઠ્યોતેર ઓગણસિત્તેર બાસી ત્યાસી ચોરા પંચાસી છ્યાસી સિત્તેર અઠ્યાસી નેવાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું છન્નું રૂપિયા અઠ્ઠાણું સત્તાણું ઇન્ડિયન અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા સો સો રૂપિયા સો બોલવું ભાઈ કોઈને ત્રણ વાર ઇન્ડિયન સો રૂપિયા
મિત્રો, નવી ડુંગળી છે. પંચાવન છે, લેલો ભાઈ, કોરો માલ હો. ત્રણ નવી ડુંગળી છે, જોઈ શકો છો. સો રૂપિયા પૂરા આવ્યા છે. માલ સારો છે.
પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા એકસો છવ્વીસ ભાઈ કોઈને બોલવું સત્યાવીસ સત્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા એકસો ચોત્રીસ ભાઈ કોઈને
હાલો ભાઈ, ચાલી ઠેલી જાય ભાઈ, સુપર માલ.
જૂની ડુંગળી છે મિત્રો.
પાંત્રીસ પાંત્રીસ એકસો ને પાંત્રીસ બોલો એકસો પાંત્રીસ ત્રણ વાર
હાલો ની બા, સારું છે ભાઈ. હાલો, સારું છે.
મિત્રો, જૂની ડુંગળી છે, જોઈ શકો છો. એકસો ને પાંત્રીસ રૂપિયા ભાવ આવ્યા છે વીસ કિલોના, એપીએમસી મહુવા.
પંદર બોલવું ભાઈ કોઈને એકસો પચીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા છવ્વીસ અઠ્યાવીસ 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 રૂપિયા એકસો અઠ્યાવીસ ભાઈ કોઈને બોલો એકસો અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા એકસો અઠ્યાવીસ ઓગણત્રીસ
હાલો ભાઈ, એની સવટ માલ છે ભાઈ. હાલો ની ભાઈ, સારું છે ભાઈ, એની કરતા સારું છે. સારું છે ભાઈ.
ત્રીસ એકસો ત્રીસ બોલો ત્રીસ એકત્રીસ એકસો ને એકત્રીસ રૂપિયા એકત્રીસ બોલો
એકસો ને એકત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો. જૂની ડુંગળી છે, એપીએમસી મહુવા. મિત્રો, તમે જોઈ શકો છો, સામેથી લઈને અહીંયા સુધી બધાય નવી વકલ ડુંગળીના જ વકલ છે. જોયો, બધાય નવી. હરાજીમાં જઈએ છીએ હવે.
ચોરા પંચાસ સાઠ સિત્તેર અઠ્ઠાર નેવાસી નેવું એકાણું બાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું સો એક એકસો એક બોલવું ભાઈ કોઈ બે, એકસો બે ત્રણ વાર બે છે બે.
હાલો ભાઈ, ત્રેસઠ થેલી સિંધુ. હાલો હાલો, ચીની ગુડી આવી ગઈ.
સુપર ક્વોલિટી છે મિત્રો, નવી, જોઈ શકો છો. એકસો ને બે રૂપિયા ભાવ આવે છે, વીસ કિલોનો ભાવ ગયો છે.
નેવાસી નેવું
બાજુમાં વકલ છે નવીનો, જોઈએ
બાણું બોલવું ત્રાણું ચોરાણું પંચાણું પંચાણું રૂપિયા પંચાણું ભાઈ કોઈને પંચાણું પંચાણું રૂપિયા છન્નું સત્તાણું સત્તાણું રૂપિયા અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા નવ્વાણું બોલો ઇન્ડિયન.
મિત્રો, આમાં નવ્વાણું રૂપિયા આવ્યો છે, થોડોક ભીનો માલ છે, જોઈ શકો છો. વીસ કિલોનો ભાવ ગયો છે આ નવી ડુંગળી.